હાલ આપણા દેશમાં પુરુષોની સરખામણીએ સ્ત્રીઓની સંખ્યા ઘટતી જવી એ ખૂબ મોટું ચિંતાનું કારણ છે. સમાજ હાલમાં પણ ભૂતકાળમાં જીવી રહ્યો છે. બેટીને વધુ ભણાવવી નહીં, તેને વધુ સ્વતંત્રતા આપવી નહીં, આ માનસિક વિચારો સમાજમાં ખૂબ ઊંડે સુધી પ્રવેશેલા છે અને તેથી જ તેને ગર્ભમાં હત્યા કરવામાં આવે. જ્યારે લિંગ પરીક્ષણથી આવું કરવું તેનાથી મોટો ગુનો કોઈ ન હોઈ શકે. તમે વિચારશો કે છોકરો થશે તો ખૂબ કામ લાગશે, પણ એ વિચાર ખોટો છે. છોકરો હોય કે છોકરી, તેને ભગવાનની ઈચ્છા સમજીને સ્વીકાર કરવો જોઈએ. હાલ આપણા સમાજને બદલવાની જરૂર છે. દીકરો હોય કે દીકરી, તેને ભણતરથી આગળ રાખી સૌથી મોટું કન્યાદાન એ શિક્ષકનું દાન એ સૂત્ર અપનાવવું જોઈએ. આપણી ભારતીય સંસ્કૃતિમાં સમર્પણ છે, ત્યાગ છે અને જો ત્યાગનું પાત્ર હોય તો તે છે દીકરી. પોતાના ઘરમાં દીવો કરે તેને દીકરો કહેવાય છે અને બીજાના ઘરમાં જઈને દીવો કરે તેને દીકરી કહેવાય છે. દીકરો એક કુલ તારે છે, જ્યારે દીકરી તો ત્રણ કુલ તારે છે. દીકરી પિતાનું, મામાનું અને પતિનું તેમજ ત્રણેય કુળની લાજ રાખે છે. નારી તો ખરેખર નારાયણી છે. જો વહુ નોકરી કરતી, ભણેલી ગણેલી જોઈશે તો તેને શિક્ષણ આપવું જ પડશે. જો નારી શક્તિ નહીં રહે તો આ સૃષ્ટિનું જન્મદાતા કોણ બનશે? આ સૃષ્ટિ કેવી રીતે ચાલશે? જો દુનિયામાં સ્ત્રી ન હોય તો સંસાર, વંશવેલો કશું જ સંભવિત નથી. માતા, બહેન, પત્ની વગેરે સ્ત્રી સંબંધોની ઓથે સંસાર ટકી રહ્યું છે. જીવ જ જીવને જન્મ આપી શકે છે. મૃત પદાર્થમાંથી કરીએ જીવન નહીં સંભવે. કહેવાય છે કે પુરુષ એ ઘરનું આંગણું, નારી ઘરનો મોભ. નારી શક્તિનું રૂપ છે, ન ભૂલો એના જોગ. પિતાના પોષણમાં અને સાસરીના દીકરો દીકરી એક સંકલ્પના માતા પિતા સાસુ સહિત સૌ કોઈ સમજે સમજાવે તો સૌ જણ હત્યાના મહાપાપનો સિલસિલો વધતો અટકે. એટલે જ કહું છું કે દીકરીનો એ જ નારી ભણતરનો અધિકાર અમારો. સ્નેહનું ઝરણું દીકરી. દીકરી શબ્દના મર્મત્વને સમજવું હોય તો કવિ અશોક ચાવડા રચિત દીકરી ગઝલનું રસપાન કરવું જ પડશે. કવિ અશોક ચાવડાએ પોતાની ગઝલમાં દીકરી વિશે જુદા જુદા રૂપકો આલેખ્યા છે.
કવિ અશોક ચાવડાએ દીકરી વિશે પોતાની ગઝલમાં પહેલી જ પંક્તિએ લખ્યું છે કે સ્વર્ગમાં એક એક દેવીઓની ઝલકમાં છે દીકરી, સુખડ ચંદનને કુમકુમ તિલકમાં છે દીકરી. અર્થાત સ્વર્ગમાં જેટલી દેવીઓ વસવાટ કરે છે તેમની પ્રકૃતિમાં દીકરીના દર્શન થાય છે. વળી આપણી ભારતીય સંસ્કૃતિ પણ સ્ત્રી પૂજનની વંદના કરે છે. સંસ્કૃત સાહિત્યમાં કહેવાયું છે કે જ્યાં જ્યાં દીકરીના દર્શન થાય છે ત્યાં ત્યાં દેવી દેવતાઓનો વાસ હોય છે. બસ, આમાં દીકરીની સંકલ્પના સમાયેલી હોય છે. કેટલાક લોકોને મન દીકરી એટલે સાપનો ભારો, તો કેટલાક લોકોને મન દીકરી એટલે તુલસીનો ક્યારો માનતા હોય છે. પણ આપણા ભારતીય વડાપ્રધાને દૃષ્ટિકોણને બદલ્યો છે. બેટી બચાવો બેટી પઢાવો, મેરી બેટી મેરા સ્વાભિમાન અને દીકરીને પ્રેરણા આપતા અનેક ઉદાહરણો સમાજમાં જોવા મળશે. દિવ્યાંગ બનવા છતાં હિંમત ન હારતી. અશ્નિમા સિંહા હોય કે પછી વિકટ પરિસ્થિતિમાંથી બહાર નીકળેલ આઈપીએસ ઓફિસર કિરણ બેદી હોય કે પછી રમતના જુદા જુદા ક્ષેત્રોમાં પીટીસી ઉષા, મેરી કોમ, સંગીતના જુદા જુદા ક્ષેત્રોમાં કિંજલબેન રબારી, લોક સાહિત્યના જુદા જુદા ક્ષેત્રોમાં દિવાળીબેન ભીલ અને જો સાહિત્યમાં ક્ષેત્રમાં હોય તો તે વર્ષા અડાલજા છે. હવે હું આટલું જ કહેવા માગું છું કે બેટી હું મેં બેટી, મેં તારા બનુંગી, તારા બનુંગી, સહારા બનુંગી, પઢૂંગી लिखूंगी मैं मेहनत करूंगी, अपने पाँव चल कर मैं दुनिया को देखूंगी, दुनिया को देखूंगी मैं दुनिया को समझूंगी, बेटी हूँ मैं बेटी, मैं तारा बनूंगी।